તેનાલીરામ અને ચાર ચોર. એકવાર તેનાલીરામ તેમના ઘરે જઈ રહ્યા હતા ત્યારે બે ચોર જાળીના પાછળ છુપાયેલા હતા તે તેનાલીરામે જોયું. પછી તેનાલીરામ ઘરે ગયા અને તેમના પત્નીને મોટા અવાજમાં કહ્યું કે આપણા ઘરમાં જેટલો કિંમતી સામાન છે તે પેટીમાં ભરી કૂવામાં નાખી દો, આપણા નગરમાં ચોરો આવ્યા છે. એટલો મોટા જોરથી બોલ્યા કે ચોરોને પણ સંભળાઈ ગયું. પછી તેનાલીરામ અને તેમની પત્નીએ બધા કિંમતી સામાન ભારે પથરા પેટીમાં ભરી નાખ્યા અને કૂવામાં ફેંકી નાખ્યા. ચોરો પછી તેનાલીરામ અને તેમની પત્ની ઘરમાં ગયા. ચોરો આ જોઈને પછી કૂવા પાસે આવ્યા અને કૂવામાંનું બધું પાણી ઝાડી ઝાડવાને નાખવા પીવા આપવા લાગ્યા. ચોરો ઝાડવાઓ પાણી પીને ભરાઈ ગયા અને પછી ચોરોએ પેટી બહાર કાઢી અને અંદર જોયું તો પથરા હતા. પછી તેનાલીરામ ઘરની બહાર આવ્યા અને ચોરોને કીધું કે તમે ઝાડવાઓને પાણી પાયું છે, ચાલો હું તમને રાજાના દરબારમાં લઈ જાઉં અને મોટું ઇનામ અપાવું.
Very good.
વનનો હરણ. એક રાજા હતો. તેને શિકાર કરવાનો બહુ જ શોખીન હતો. શિકાર કરવાનો બહુ જ શોખીન હતો. દિવસમાં પોતાના રાજ્યમાં એક જંગલ હતું. જંગલમાં કેટલાય હરણ હતા. તે દિવસમાં ત્રણ હરણોને મારી નાખતો. તેઓનું માંસ અને સુંદરતા તેને બહુ ગમતી. કેટલાય દિવસો પછી હરણોની સંખ્યા ઘટવા લાગી. હરણોનો મુખી બહુ દયાળુ અને ન્યાયી હતો. તેથી તેણે રાજાના દરબારમાં જઈને કીધું કે હો રાજા, તમે અમારા માંસને મારો નહીં, અમે ખુદ જ તમારા માટે એક એક હરણ મોકલીશું. કેટલા દિવસ સુધી રાજાને એક એક હરણ મોકલવામાં આવ્યું. એક દિવસ એક મા હરણને રાજાના દરબારમાં મોકલવામાં આવતું હતું ત્યારે મા કહે, ઓ મુખી, હું હમણાં જ એક બચ્ચાને જન્મ આપી છું. તે બચ્ચું મારા વગર ક્યારેય નહીં રહી શકે. તેથી તે રાજા મુખીને બહુ જ બહુ જ દુઃખ થયું. તેથી તેણે કહ્યું કે આજે તારો વારો નથી, આજે હું જ જાઉં. તે દિવસે રાજા જંગલના હરણોનો રાજા ખુદ જ ત્યાં ગયો અને રાજાને આશ્ચર્ય થયું કે આ પોતે હરણ જ કેમ આવ્યો? હરણ તો એક હુકમ કરતા જ પોતાના બીજા હરણોને પણ મોકલી શકતો હતો. તે માટે તે રાજાએ હરણને પૂછ્યું કે તું આજે કેમ આવી? તારી પ્રજામાંથી જ કોઈ મોકલી દે. તો રાજા કહે કે હું મારી પ્રજાની સેવા ન કરું તો શું થાય? હું મારી જ પ્રજાને મારવા દઉં તો મને દુઃખ ન થાય. તેથી રાજાને શરમ આવી કે હું મારી પ્રજાનું રક્ષણ નહીં કરી શકતો ને અને આ એક પ્રાણી હોવા છતાં પણ પોતાના દરબાર, પોતાના વંશની રક્ષા કરે છે. ત્યારે રાજાને સમજાઈ ગયું, પ્રાણી પણ ન્યાય, જ્યારે એક પોતે રાજા માણસ હોવા છતાં પણ ધ્યાનમાં કોઈ ન્યાય કરવાની પ્રક્રિયા હોતી નથી, ત્યારે એક પ્રાણી હોય તો એ પોતાના વંશની રક્ષા કરે. તેથી આ વાર્તામાં શીખ મળી છે કે બનો તો પ્રાણીઓ પણ બનો, પરંતુ પોતાની રાજા બનો તો એ પોતાના રાજ્યની અને પોતાની વંશનો રખેવાળ કરો.
Very good.